ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા દીકરીઓ માટે ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકેલી છે, જેવી કે કેન્દ્ર સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ, સુકન્યા સમૃદ્ધિ યોજના એવી વિવિધ યોજનાઓ બહાર પાડેલ છે. આ વિભાગ દ્વારા મહિલાઓના સશક્તિકરણ અને વિકાસ માટે ઘણી યોજના અમલમાં મૂકેલી છે. ગુજરાતની વહાલી દીકરી યોજના એ છોકરીઓના કલ્યાણ માટેની ગુજરાત સરકારની મુખ્ય યોજના છે. ગુજરાત સરકારની વહાલી દીકરી યોજના હેઠળ છોકરીને રૂપિયા 1,10,000ની સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ ત્રણ તબક્કામાં સહાય ચૂકવવામાં આવે છે. કચ્છ જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી તરીકે અવનીબેન રાવલે Chanchal News સાથે વાત કરતા આ યોજના અંગે માહિતી આપી હતી.
નમસ્કાર, મારું નામ અવની રાવલ છે અને જિલ્લા મહિલા અને બાળ અધિકારી તરીકે હું ફરજ બજાવું છું અને આપના માધ્યમથી હું વહાલી દીકરી યોજના વિશે જણાવવા માગું છું. અને ખાસ કરીને આ યોજના એવી છે કે એમાં એક પણ રૂપિયાનો ખર્ચ છે એ વાલીને લાગતો નથી અને સરકારશ્રી તરફથી 1,10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ખાસ કરીને દીકરીના જન્મની એક વર્ષની અંદર છે એ આ અરજી ફોર્મ છે એ ભરી દેવાનું હોય છે અને સહાય ત્રણ તબક્કામાં મળે છે. સૌથી પહેલાં દીકરી જ્યારે પહેલાં ધોરણમાં આવે ત્યારે 4,000 રૂપિયા, દીકરી જ્યારે નવમા ધોરણમાં આવે ત્યારે 6,000 રૂપિયા અને દીકરી 18 વર્ષની થાય ત્યારે એમને 1 લાખ રૂપિયાની સહાય મળે છે અને ટોટલ 1,10,000 રૂપિયાની સહાય છે. આપના માધ્યમથી ખાસ હું એ જણાવવા માગીશ કે અત્યારે આપણે આપણા કચ્છ જિલ્લામાં 2019થી આ યોજના ચાલુ છે અને અત્યાર સુધીમાં માત્ર ને માત્ર 8,000 દીકરીઓ જ આ યોજનાનો લાભ લઈ રહી છે. ટેકોનો ડેટા જોઈએ, જે આપણે આરોગ્ય વિભાગના ડેટા છે, તો એમાં દર મહિને આપણા કચ્છ જિલ્લામાં 1,700થી 1,800 દીકરીઓનો જન્મ થાય છે અને જ્યારે આપણી પાસે માત્ર ને માત્ર 200 જેટલી દીકરીઓના જ અરજી ફોર્મ આવી રહ્યા છે. તો એક પ્રચાર પ્રસાર પણ થાય. જો આપ આ મારી વાત સાંભળી રહ્યા છો તો આપ આ વાત છે એ આપના પડોશીને અથવા તો જે પણ જગ્યાએ દીકરીનો જન્મ થાય છે એને આપ જણાવી શકો છો. આમાં બીજો કોઈ ક્રાઇટેરિયા નથી, ગ્રામ્ય હોય કે શહેરી હોય, વાર્ષિક છે એ 2 લાખ રૂપિયાની આવક છે એ જરૂરી છે. 2 લાખથી વધારે જો આવક હશે તો આપણે યોજના છે એ મંજૂર નહીં કરી શકીએ. આપણને પ્રશ્ન એવો થાય કે ભાઈ, આ યોજનાનો લાભ છે એનો ફોર્મ આપણને ક્યાંથી મળશે, કેવી રીતે મળશે? તો જો ગ્રામ્ય કક્ષાએ આપ લાભ લેવા માંગતા હોય તો આપણું વીસીઈ કેન્દ્ર, આપણું જે ગ્રામ પંચાયત છે ત્યાં ગ્રામ પંચાયતમાં વીસીઈ બેસતા હોય છે, તો તમે ત્યાં જઈ અને ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. દરેક જગ્યાએ મામલતદાર કચેરીમાં આપણા ઓપરેટર વિધવા સહાયની જે કામગીરી સંભાળતા હોય છે, ખાસ ધ્યાન દેજો કે વિધવા સહાયની કામગીરી સંભાળતા જે ઓપરેટરો હોય એમની પાસે જઈ અને તમે વાલી દીકરી યોજનાનું ફોર્મ છે એ તાલુકા કક્ષાએ ભરી શકો છો. અને ડાયરેક્ટ જો આપ જિલ્લા કક્ષાએ આવવા માંગતા હોય તો આપણી જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી છે, લેવા પટેલ હોસ્પિટલની બાજુમાં છે, મુન્દ્રા રોડ ઉપર સેવા સદનમાં બીજા માળ ઉપર આપણી કચેરી છે, ત્યાં પણ આવી અને આ ફોર્મ છે એ ભરી શકો છો. ખાસ ધ્યાન એ છે કે જે દીકરીના જો 18 વર્ષ પહેલાં લગ્ન થશે તો આ લાભ છે એ મળવાપાત્ર થશે નહીં, અથવા તો દીકરીનું છે એ કોઈ પણ કારણસર જો મૃત્યુ થાય તો જેટલી હપ્તો એને મળ્યો છે એટલો જ મળશે, ત્યાર પછીનો હપ્તો છે એ મળવાપાત્ર નથી. અત્યાર સુધી એવું હતું કે ભાઈ, ખાલી જે માતા પિતા હોય, પોતાની દીકરી હોય એને જ આ લાભ મળતો હતો, પણ હવે એવું થઈ ગયું છે કે માનો કે અડોપ્ટેડ એટલે કે દત્તક દીકરી હોય તો એમને પણ આ યોજનાનો લાભ લેવા મળવાપાત્ર છે. અને ખાસ કરીને જો અનાથ આશ્રમ જે પણ દીકરીઓને પાળતા હોય તો એમને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. દાદા દાદી પાસે જો દીકરી હોય તો એમને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. પણ ખાસ એ જોવાનું કે દીકરીના જન્મના 1 વર્ષની અંદર છે એ અરજી કરવાની છે. 1 વર્ષ પછી કોઈ પણ સંજોગોમાં છે અરજી છે એ થઈ નહીં શકે.
દરમિયાન મહિલાઓની કલ્યાણકારી યોજનાઓ વિશે ભુજ ખાતે District Hub for Empowerment Woman વિભાગ કાર્ય કરે છે, જે મહિલાઓને લગતી વિવિધ યોજનાઓનો વધુને વધુ મહિલાઓ લાભ લે અને લાભાચ્છુક મહિલાઓ અને સરકાર વચ્ચે એક સેતુ બને તે માટે આ વિભાગ કામ કરે છે. આ વિભાગના મહિલા કોઓર્ડિનેટર ફોરમ વ્યાસે Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ ફોરમ વ્યાસ છે. હું District Hub for Empowerment of વુમેનમાં district mission coordinator તરીકે ફરજ બજાવું છું. હબની વાત કરું તો હબ એક કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારનો પ્રોજેક્ટ છે, જેની અંદર આ હબની અંદર 7 કર્મચારીનું મહેકમ છે અને આ હબની મુખ્ય કામગીરી જિલ્લા સ્તરે મહિલાઓલક્ષી યોજનાઓનો પ્રચાર પ્રસાર તેમજ જરૂરિયાતમંદ મહિલાઓને તે જે તે વિભાગ સાથે જોડવાનો રહે છે અને મહિલાને પૂરતા પ્રમાણમાં જે યોજનાકીય ડોક્યુમેન્ટ્સ છે એને અપાવવા માટે એને સાથ સહકાર કરવાનો અને યોજનાનો લાભ મળી રહે તે માટે સંકલન કરીએ છીએ જે તે વિભાગ સાથે. અત્યારે મહિલા અને બાળ વિકાસ વિભાગની યોજનાઓના અમે પ્રચાર પ્રસાર કરીએ છીએ. એ અંતર્ગત વહાલી દીકરી યોજનાની અંદર કે નવતર જન્મેલ દીકરીને સરકાર દ્વારા 3 હપ્તામાં 1,10,000ની સહાય આપવામાં આવે છે. એમાં અત્યાર સુધી અમે 450 જેટલી દીકરીઓને લાભ અપાવડાવ્યો છે. તેમજ આયુષ્યમાન યોજના અંતર્ગત, આયુષ્યમાન કાર્ડ અંતર્ગત અમે જે વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓ છે, અત્યાર સુધી કચ્છની અંદર 7000 જેટલી અરજીઓ મંજૂર થયેલી છે વહાલી દીકરી યોજનાની. એમાંથી અમે 2500 જેટલા દીકરીઓને આયુષ્યમાન કાર્ડનો લાભ અપાવેલ છે. જે ટેકોની સિસ્ટમ છે આરોગ્ય વિભાગની, એની અંદરથી અમે ટેકોમાંથી ડેટા લઈએ છીએ કે નવતર જન્મેલ દીકરી ગ્રામ્ય કક્ષાએ કેટલી છે અને પીએચસીએચ સેન્ટરની અંદર કેટલી દીકરીઓ નોંધાયેલી છે, એને અમે ટેલિફોનિક સંપર્ક કરીએ છીએ અને લાભ લેવા માટે અમે એમનો કોન્ટેક્ટ કરીએ છીએ. આ યોજનાનો પ્રચાર પ્રસાર અમે સોશિયલ મીડિયાના આપના માધ્યમથી કરીએ છીએ અને સોશિયલ મીડિયાના માધ્યમથી કે અમે સંદેશો મોકલીએ છીએ દરેક ગ્રુપમાં, જે ગ્રામના પંચાયતના વીસીના તલાટીઓના ગ્રુપ હોય છે એનામાં અમે મેસેજ મોકલીએ છીએ. તેમજ આંગણવાડી સાથે રહીને શાળા કક્ષાએ અલગ અલગ સેમિનાર યોજી અને અમે પ્રચાર પ્રસારની કામગીરી કરીએ છીએ.